ઝાલોદ નગરના વિપ્ર ફાઉન્ડેશનના સંગઠન અંગે ગઢી પ્રતાપપુર ખાતે કાર્યકારિણી બેઠક યોજાઈ. રાજસ્થાનના પૂર્વ ધારાસભ્ય પણ રહ્યા હાજર. આજ તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે બાંસવાડા જિલ્લા વિપ્ર ફાઉન્ડેશનની એક કાર્યકારિણી બેઠક ગઢી પ્રતાપપુર ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં રાજસ્થાન જિલ્લા સ્તરના વિપ્ર ફાઉન્ડેશનના અગ્રણી અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ બેઠકમાં ઝાલોદ સીમાવતી બ્રહ્મ સમાજને વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં વિપ્ર ફાઉન્ડેશન ઝાલોદના પ્રમુખ વિજયભાઈ પંડિત, મંત્રી પંકજભાઈ પંડિત, ઉપપ્રમુખ કૈલાસજી પારીખ, રમાકાંતજી શર્મા, રમેશ શર્મા હાજર રહ્યા હતા. આ મિટિંગમાં સમાજના એકતા તેમજ સમરસતા બનાવી રાખે, દરેક વિપ્ર સમાજનો સભ્ય પોતાની સાચી જવાબદારી નિભાવે તે માટે સૂચનો કરવામાં આવ્યું હતું અને આજની મિટિંગમાં ઝાલોદ નગરના વિપ્ર ફાઉન્ડેશનને મજબૂત કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આજની આ મિટિંગમાં ઝાલોદ, દાહોદ, ઝાબુઆ, ગાંગડ તલાઈમાં વિપ્ર ફાઉન્ડેશનને મજબૂત ગઠન થાય તે માટે ઝાલોદ પ્રમુખ વિજય પંડિતને તથા વિપ્ર ફાઉન્ડેશનના ઝાલોદને સંપૂર્ણ જવાબદારી આપવામાં આવી હતી. વિજયભાઈ પંડિતે પોતાના પ્રવચનમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાતના સીમા પર આવેલા ત્રણેય જિલ્લા દાહોદ, બાંસવાડા તથા ઝાબુઆમાં વિપ્ર ફાઉન્ડેશનને મજબૂત કરવાની હાકલ કરવામાં આવી હતી. આજની આ મિટિંગના વિશેષ આમંત્રિત મહેમાન પૂર્વ વિધાયક બાંસવાડા રમેશજી પંડ્યાએ સમાજના ઉત્થા ઉત્થાન માટે શું કરવું જોઈએ તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. તેઓએ પ્રવચન દરમિયાન જીવનની સદાય સકારાત્મક અભિગમ અપનાવવો જોઈએ તથા જેવું તમે વિચારશો તેવા તેવા અમલમાં આવશે, તેવા પરિણામો આવશે તેવું જાણવા જણાવ્યું હતું. આજના જમાનામાં શસ્ત્ર ચલાવવાની જરૂર નથી, પરંતુ શસ્ત્ર ચલાવીને તાલીમ લેવાની જરૂર છે. આમ તેઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. અંતે વિપ્ર ફાઉન્ડેશન પ્રદેશ પ્રમુખ યોગેશ જોશી દ્વારા સંગઠન મજબૂત કરવા માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા અને તેની ચર્ચા કરવામાં આવી હતી. તથા સમાજમાં કોઈને કંઈ પણ હોદ્દો જોતો હોય તો બાકી કે હોય તો કહેજો, મળી જશે તેવું, પરંતુ સમાજને તોડવાનો પ્રયાસ કરવો નહીં તેવું પણ જણાવ્યું હતું. સમાજને આગળ વધારવા માટે યોગેશ જોશી તેમજ મહિલા પ્રકોષ્ઠ મહામંત્રી ડૉક્ટર કીર્તિ આચાર્ય પણ બહેનોએ સમાજમાં આગળ લાવવા માટે સતત સેવા આપી રહ્યા છે. તો તેઓએ જણાવ્યું કે બહેનોએ દરેક ક્ષેત્રે પોતાને આગળ વધારવા માટે મહેનત કરી અને રમતગમત ક્ષેત્રે પણ બહેનો આગળ વધી શકે તેવું જ તેમાં ભાગ લેવો જોઈએ તેવું જણાવ્યું હતું. આ આમ આજની જિલ્લા સ્તરની મિટિંગ સકારાત્મક વિચારો સાથે સારા વાતાવરણમાં પૂર્ણ કરવામાં આવી હતી.
आज पूरे ज़िले का विप्र फाउंडेशन का अधिवेशन यहाँ पर रखा, बहुत अच्छा लगा। ब्राह्मण कर्म से भी और अपने विचारों से भी कहीं न कहीं इस समाज को या इस पूरे प्रकृति के साथ जुड़ करके, चाहे मंत्रोच्चार के माध्यम से हो, चाहे फिर क्रियात्मक रूप से हो, कहीं न कहीं इस प्रकृति को भी और समाज को भी। मगर आज जब ये अधिवेशन हुआ तब हम ये मानते हैं कि एक संकल्प के साथ कि समाज के अंदर बेहतरी हो, समाज के अंदर जो कुछ भी विसंगतियां हैं उन्हें कैसे दूर करें। आज कई लोग ऐसे जिन्होंने अपने विचार यहाँ पर व्यक्त किए, लगा कि एक नए समाज का नई सोच के साथ नई पीढ़ी अपने आने वाले समय को बेहतर बनाने के लिए संकल्पबद्ध यहाँ पर होती जा रही है। ये हमको और सर्वे भवन्तु सुखिनः, जहाँ हम मानवता की बात करते हैं, हर मानव के सुखी होने की कामना हम जब करते हैं तो निश्चित रूप से हम सबका ये दायित्व बनता है कि हम सर्व सर्वाहार लोगों के लिए बेहतरी के लिए उनके लिए क्या कर सके, वही करने का संकल्प के साथ यहाँ पर खड़े हैं। Thank you.